નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ vmg news Ahmedabad.
શ્રી ચાર પરગણા પ્રજાપતિ યુવા કેળવણી મંડળ દ્વારા ભાટવરવાસ ખાતે મેડીકલ કેમ્પ યોજાયા. શ્રી ચાર પરગણા પ્રજાપતિ યુવા કેળવણી મંડળ દ્વારા ભાટવરવાસ મુકામે ફ્રી રોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આંખના નિષ્ણાંત ડૉક્ટર તિલક પ્રજાપતિ, મંગલમ હોસ્પિટલ થરાદ, સ્ત્રી રોગના નિષ્ણાંત ડૉક્ટર પ્રકાશ પ્રજાપતિ, જનની હોસ્પિટલ ભાભર તેમજ પેથોલોજિસ્ટ ડૉક્ટર કરશનભાઈ પટેલ, આદર્શ બ્લડ બેંક થરાદ વાળાએ મહત્વની સેવા આપી હતી. કાર્યક્રમની શરૂઆત ગણેશદાસ બાપુને પુષ્પ તેમજ ધજા અર્પણ કરીને કરી હતી. ત્યારબાદ તાજેતરમાં જ સ્વર્ગવાસ થયેલ ચાર પરગણા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ સ્વર્ગસ્થ માદેવભાઈ ગગાભાઈ પ્રજાપતિના આત્માને શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમ અંતર્ગત તમામે બ્લડ ડોનેશનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાતાઓને બ્લડ બેંક તથા ચાર પરગણા યુવા કેળવણી મંડળ દ્વારા ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આંખ તથા સ્ત્રી રોગના દર્દીઓ બહોળા પ્રમાણમાં સારવારનો લાભ લીધો હતો. સાથે સાથે સર્વસમિતિ ચાર પરગણા પ્રજાપતિ યુવા કેળવણી મંડળની રચના કરવામાં આવી. તમામ આયોજન શ્રી ચાર પરગણા પ્રજાપતિ યુવા કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વસરામભાઈ એમ પ્રજાપતિ, બનાસકાંઠા.